આજરોજ ભરૂચ રેલવે સ્ટેશન ખાતે ગુજરાત એક્સપ્રેસ ટ્રેન શરૂ થઈ જતા ચાલુ ટ્રેને ઉતરવા જતી મહિલા પ્લેટફોર્મ અને ટ્રેન વચ્ચે પડી હતી, જેને મહિલા RPF કોન્સ્ટેબલ દ્વારા બચાવી લેવામાં આવી હતી. પશ્ચિમ રેલવેના ભરૂચ સ્ટેશન ઉપર ફરજ ઉપરની મહિલા કોન્સ્ટેબલ રોશની સિંધે પોતાની બહાદુરી, ચપળતા અને તત્પરતા બતાવી ચાલતી ટ્રેનમાં ચડવાના પ્રયાસમાં ટ્રેનમાંથી પડી ગયેલી મહિલા મુસાફરને બહાર કાઢી અને તેનો જીવ બચાવ્યો હતો. વડોદરા ડિવિઝનના વિભાગીય સુરક્ષા કમિશનર રામશંકર સિંધેએ જણાવ્યું હતું કે ભરૂચમાં પ્લેટફોર્મ ડ્યુટી ઉપર તૈનાત રોશની સિંધેએ જોયું કે એક મહિલા મુસાફર ટ્રેન નંબર બાવીસ નવ ત્રેપન ગુજરાત એક્સપ્રેસમાંથી દોડતી ટ્રેનમાંથી ઉતાવળમાં ઉતરતી વખતે પગ લપસવાને કારણે તે ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાઈ ગઈ હતી. ત્યારબાદ રોશની સિંહે તરત જ દોડીને પોતાનો જીવ જોખમમાં મૂકીને તેને બહાર કાઢી હતી અને તેનો જીવ બચાવ્યો હતો. ડિવિઝનલ રેલવે મેનેજર જીતેન્દ્ર સિંઘે જણાવ્યું હતું કે રોશની સિંઘે ઓપરેશન જીવંત રક્ષા અંતર્ગત ફરજ પ્રત્યેની નિષ્ઠા દર્શાવીને એક મહિલા મુસાફરનો જીવ બચાવીને માનવીય પહેલ કરી છે. અમને આવા કર્તવ્યનિષ્ઠ અને હિંમતવાન RPF રેલવે કર્મચારીઓ પર ગર્વ છે. તેમણે રોશની સિંહને યોગ્ય સ્તરે પુરસ્કાર આપવાની પણ જાહેરાત કરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।